એકદમ ટેસ્ટી એવું ઢાબા સ્ટાઇલ, કાઠિયાવાડી સ્ટાઇલ, ઘીમાં રમઝમ લીલી હળદરનું શાક રેડી છે ફ્રેન્ડ્સ. તો ચાલો જમવા. હલો ફ્રેન્ડ્સ, રાધે રાધે, જય દ્વારકાધીશ, જય માતાજી. Welcome back to Jignaba kitchen. તો ફ્રેન્ડ્સ, આજે જિજ્ઞાબા કિચનમાં બનવા જઈ રહ્યું છે શિયાળા સ્પેશિયલ શાક, કાઠિયાવાડી સ્ટાઇલમાં, ઢાબા સ્ટાઇલમાં લીલી હળદરનું શાક. તો તેના માટે મેં અહીંયા ઇન્ગ્રીડિયન્ટ્સમાં લીલી હળદર લઈ લીધી છે ફ્રેન્ડ્સ. જુઓ, આ મેં લીલી હળદરને એકદમ બારીક ચોપ કરીને લઈ લીધી છે. ત્યારબાદ તેમાં નાખવા માટે મેં અહીંયા લીલું લસણ પણ લઈ લીધું છે. ત્યારબાદ તેમાં એડ કરવા માટે મેં અહીંયા આદું અને મરચાંની પેસ્ટ પણ ઝીણી ચોપ કરીને લઈ લીધી છે. મેં અહીંયા ફ્રોઝન વટાણા હતા તે લઈ લીધા છે. તમે લીલા વટાણા હોય તો પણ તમે લઈ શકો છો. ત્યારબાદ મેં અહીંયા 2 નંગ ટમેટાં, તેને પણ મેં ઝીણા એવા ક્રશ કરી લીધા છે, તે લઈ લીધા છે. 3 નંગ મેં અહીંયા ડુંગળી પણ ઝીણી ચોપ કરીને લઈ લીધી છે ફ્રેન્ડ્સ. જુઓ, મસ્ત મજાનું બધા જ વેજીટેબલ્સ મેં ઝીણા ચોપ કરીને લઈ લીધા છે. તો ફ્રેન્ડ્સ, હવે આપણે મસ્ત મજાનું લીલી હળદરનું શાક વઘારી લેશું. તો ફ્રેન્ડ્સ, શિયાળામાં 2થી 3 વખત અમારા ઘરમાં લીલી હળદરનું શાક બને છે, જે ખાવામાં પણ ખૂબ જ પૌષ્ટિક હોય છે અને શરીર માટે પણ હેલ્ધી હોય છે. તો ફરજિયાત ફ્રેન્ડ્સ, શિયાળામાં 3થી 4 કે 2થી 3 વખત, તમારે જેટલી વખત પોસિબલ હોય તેટલી વખત લીલી હળદરનું શાક બનાવીને ખાઈ લેવું જોઈએ. તો ચાલો ફ્રેન્ડ્સ, હવે આપણે લીલી હળદરના શાકને બનાવી લેશું. તો ફ્રેન્ડ્સ, લીલી હળદરના શાકને બનાવવા માટે મેં અહીંયા એક પેન લઈ લીધું છે. તેમાં હવે આપણે ઘી એડ કરીશું. ફ્રેન્ડ્સ, આ શાક આપણે ઘીમાં જ બનાવવાનું છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા આગળ મેં અડધી વાડકી જેટલું ઘી લઈ લીધું છે. હવે ઘીને આપણે આવવા દેશું. તો ફ્રેન્ડ્સ, આપણું ઘી આવી ગયું છે. હવે તેમાં આપણે જીરું એડ કરીશું. અડધી ચમચી જેટલું મેં અહીંયા જીરું લઈ લીધું છે. જીરું આપણું ચટકે એટલે તેમાં આપણે થોડી હિંગ એડ કરીશું ફ્રેન્ડ્સ. ત્યારબાદ સૌથી પહેલાં આપણે આદુ અને મરચાંની પેસ્ટ એડ કરી દઈશું.
એને આપણે અડધી મિનિટ માટે સોટે કરી લેશું. ફ્રેન્ડ્સ, આપણું આદુ અને મરચાંની પેસ્ટ સોટે થઈ ગઈ છે. હવે તેમાં આપણે ડુંગળીની પેસ્ટ એડ કરી દઈશું. જે ઝીણી ઝીણી ચોપ કરીને ડુંગળી લઈ લીધી છે તે આપણે એડ કરી દઈશું. ત્યારબાદ તેમાં આપણે લીલું લસણ એડ કરી દઈશું. ગેસની ફ્લેમને ધીમી કરી દેવી. ફ્રેન્ડ્સ, મને સબ્જી પ્રમાણે થોડું ઘી ઓછું લાગે છે, તો બીજું થોડું ઘી આપણે એડ કરીશું. ફ્રેન્ડ્સ, ઘી તમે આવી રીતે ઉપરથી એડ કરી શકો છો. આ શાક એકદમ રમઝમ ઘીમાં જ બનાવવાનું છે, એટલે તો આને શિયાળુ શાક કહ્યું છે. આની સાથે બાજરીના રોટલા, મકાઈના રોટલા, ઝારના રોટલા બધું ખૂબ જ સરસ લાગે છે. ત્યારબાદ તેમાં આપણે વટાણા એડ કરી દઈશું. ત્યારબાદ તેમાં આપણે હળદરને પણ એડ કરી દઈશું. અને ટમેટાની જે પ્યુરી બનાવી લીધી છે તેને પણ આપણે એડ કરી દઈશું. હવે આ બધું સરસ મિક્સ કરી લેશું. આ શાકને તમે 2થી 3 દિવસ માટે સ્ટોર કરીને પણ રાખી શકો છો. ઘીમાં જ બને છે એટલે શાકને કાંઈ પણ થતું નથી.
હવે આપણે મીઠું એડ કરવાનું છે. મીઠું તમારે તમારા સ્વાદ પ્રમાણે એડ કરવું ફ્રેન્ડ્સ. તમે જે રીતનું મીઠું ખાતા હોય તે રીતે તમે મીઠું એડ કરી શકો છો. મેં અહીંયા 1 ચમચી જેટલું મીઠું એડ કર્યું છે. ફ્રેન્ડ્સ, મને મીઠું હાથથી જ નાખતા ફાવે છે. અને હવે બધું સરસ રીતે આપણે કૂક થવા દઈશું. 50% કૂક થઈ જાય એટલે આપણે તેમાં બધા મસાલા કરી લેશું. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે આપણું હળદરનું શાક સરસ કૂક થઈ રહ્યું છે અને ઘી પણ સરસ એવું છૂટું પડી ગયું છે. હવે આપણે તેમાં બધા મસાલા કરી લેશું. તો ફ્રેન્ડ, મસાલામાં આપણે હળદર તો ઓલરેડી અંદર એડ છે જ તે, તો 1 ચમચી જેટલું અહીંયા ધાણા જીરું નાખીશું, લાલ મરચું એડ કરીશું. તમારે જેટલી તીખાશ જોઈએ તે પ્રમાણે તમે લાલ મરચું એડ કરી શકો છો. ત્યારબાદ તેમાં થોડો આપણે કિચન કિંગ મસાલો જે એવરેસ્ટનો આવે છે તે હું એડ કરીશ. હવે બધા જ મસાલા આપણે મિક્સ કરી લેશું. હવે મસાલાને આપણે પાછા થોડી વાર માટે આપણા વેજીટેબલ્સમાં ચડવા દેશું. તો ફ્રેન્ડ્સ, જો આપણા શાકમાંથી સરસ ઘી છૂટું પડી રહ્યું છે અને મસાલા પણ આપણા સરસ આપણા વેજીટેબલ્સમાં ચડી ગયા છે. અને હવે આપણે હળદરના શાકમાં દહીં એડ કરવાનું છે. ફ્રેન્ડ્સ, મેં અહીંયા અડધી વાટકી દહીં લઈ લીધું છે, તે હું એડ કરી દઈશ. ફ્રેન્ડ્સ, તમે પણ આવી રીતે હળદરનું શાક બનાવજો, ખૂબ જ મસ્ત બને છે. ત્યારબાદ તેમાં આપણે થોડો સોસ એડ કરીશું. ફ્રેન્ડ્સ, એકદમ લેઝીઝ એવું શાક બનીને રેડી થાય છે.
તો ફ્રેન્ડ્સ, આપણું મસ્ત મજાનું ઢાબા સ્ટાઇલ જો ફ્રેન્ડ્સ હળદરનું શાક રેડી થવા લાગ્યું છે. મસ્ત મજાનું ઘી પણ છૂટું પડી ગયું છે. તો ફ્રેન્ડ્સ, હજી આપણે 2 મિનિટ માટે તેને ગેસ ઉપર રાખીશું, ત્યારબાદ તેને આપણે સર્વ કરી લેશું. તો ફ્રેન્ડ્સ, તૈયાર થઈ ગયું છે આપણું હળદરનું શાક. જો ફ્રેન્ડ્સ, શિયાળુ શાક જે એકદમ ટેસ્ટમાં જોરદાર એવું બનીને તૈયાર થઈ ગયું છે. તો ચાલો હવે તેને આપણે સર્વ કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, તૈયાર છે આપણું ઘીમાં લસલસતું એવું લીલી હળદરનું શાક. તો તમે પણ જરૂરથી બનાવજો, ખૂબ જ સરસ બને છે. આવી રીતે જિજ્ઞાબાએ જેવી રીતે બનાવ્યું તેવી રીતે બનાવજો, ખૂબ જ મસ્ત એવા ટેસ્ટમાં બનીને રેડી થાય છે અને લોકો આંગળા ચાટતા રહી જશે એવો સરસ તેનો ટેસ્ટ આવે છે. તો મેં તેને કાચના બાઉલમાં મસ્ત રીતે સર્વ કરી લીધું છે અને તેનું શૂટિંગ પણ હું મસ્ત રીતે ઉતારી રહી છું ફ્રેન્ડ્સ. તો ફ્રેન્ડ્સ, તમારે હવે બીજી મારી કઈ વાનગી JignaBa Kitchenમાં બનવાની છે જો તે જોવી હોય તો મારી ચેનલને તમારે સબસ્ક્રાઈબ તો કરવી જ પડશે. તો ફ્રેન્ડ્સ, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને શેર કરજો. અને ચાલો ફ્રેન્ડ્સ, ફરીથી મળીશું નવી એક વાનગી સાથે JignaBa Kitchenમાં. તો રાધે રાધે, જય દ્વારિકાધીશ, જય માતાજી, બાય બાય.